રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. ઘણા બધા લોકો એમ કહે છે કે પાસપોર્ટ તૈયાર છે, બરોબર? પાસપોર્ટ તૈયાર છે, અમે જવા તૈયાર છે, ગમે તે કામ હશે અમે કરી લેશું. આ જ સવાલ મારો પણ હતો આજે વર્ષો પહેલાં, આજથી 15 વર્ષ પહેલાં. પણ આજે હું તમને એ બધી વાત નિરાંતે કરવાનો છું કે કઈ રીતના વિદેશ જવાય, શું પાસપોર્ટ તૈયાર હોય તો વિદેશ જવાનું થઈ જાય, શું ગમે તે કામ કરવા તૈયાર હોય તો શું વિદેશ જવાનું થઈ જાય? આ બધા સવાલ છે તમારા બધાના કે ભાઈ મેસેજો આવતા હોય, કમેન્ટો આવતી હોય. તો મેં કીધું આખો એકદમ પ્રોપર તમને કઈ રીતના સમજાય એમ. તો ખાલી પાસપોર્ટ જો બનાવી લીધો હોય તો એવું નથી કે ખાલી પાસપોર્ટ બનાવેલો હોય તો જ તમે જઈ શકો, બરાબર? કે તમે ગમે તે કામ કરવા તૈયાર હોય તો પણ જઈ શકો. એની માટે ખાસ તમારે આપણા જે કર્મ છે ને, કેમ કે ઘણા બધા લોકોને જવું છે, ઘણી બધી પેઢીઓ પેઢીઓ વહી ગઈ છે પણ વિદેશ નથી જઈ શક્યા. એકદમ એકદમ શુદ્ધ દેશી ભાષામાં તમને સમજાવું, એનું કારણ છે કે વિદેશ જવું એટલે કંઈ એવું નથી કે સાવ ઇઝી છે. વિદેશ જવું ને એ આપણા નસીબમાં પણ હોવું જોઈએ. આ વાત ખાસ યાદ રાખજો. કેટલા લોકો ભણેલા છે છતાં પણ નોકરી પણ નથી મળતી, બરાબર? અને અભણ લોકો 2-2 લાખ કમાય છે, વિદેશ જાય છે. એનું કારણ શું? ઘણા લોકો મહેનત બહુ કરે છે, ભણે છે એટલા માટે કે ભાઈ વિદેશ જવા મળે. તો આના માટે કંઈ પ્રયત્ન કરવા નથી પડતા. પ્રારબ્ધમાં હોવું જરૂરી છે. એવું નથી કંઈ કે ખાલી પાસપોર્ટ બનાવી લીધો કે ગમે તે કામ કરી લેશું, અથવા તો પૈસાવાળા પણ છે કે જેની પાસે લાખો રૂપિયા છે કે લાખો રૂપિયા દઈને પણ ચાલો ફેમિલી સાથે આખું સિટીઝન લઈ લેવું છે એમ વિદેશમાં. આવા પણ ઘણા લોકો છે કે લાખો રૂપિયા દેવા પણ તૈયાર છે, પણ છતાં મેળ નથી આવતો. એનું કારણ શું? કે એનું કારણ એમ છે કે પ્રારબ્ધમાં પણ હોવું જોઈએ. તમારા કર્મ પણ કોઈ પણ કન્ટ્રીમાં જ્યાં પણ જતા હોય અથવા તો જવું હોય ત્યાં હોવા જોઈએ, ત્યાં કણકો લખેલો હોવો જોઈએ, પ્રારબ્ધમાં હોવું જોઈએ. હવે તમે એમ કહો છો કે તમે એટલી બધી કન્ટ્રીમાં કેમ ફરો છો? તો હું પહેલાં શરૂઆતમાં કંઈ આ કન્ટ્રીમાં એટલી બધી કન્ટ્રીમાં ફરતો નથી. હું શરૂઆતમાં તમને સમજાવું, મારી સ્ટોરી ઉપરથી તમને સમજાવું.
કે હું પણ એક નાના એવા ગામડામાં ઉછેર થયો, મારો મોટો થયો, ખૂબ સ્ટ્રગલ કર્યો, એટલે મહેનત કરી એમ ખૂબ જ. પાસપોર્ટ બનાવેલો હતો, ખૂબ મહેનત કરી. મને પણ એ જ વિચાર આવતો હતો કે કેમ બધા સારી રીતે, બધા પાસે પૈસા છે, મોટરસાઇકલ છે, જમીન છે, અમારી પાસે જમીન પણ નથી, મોટરસાઇકલ પણ નથી, શરૂઆતમાં સાયકલ પણ સારી નથી. બહુ એમ કે મનોમંથન બહુ કરતો કે આનું કારણ શું છે એમ, બધા માટે બધા પાસે બધું છે તો અમારા પાસે, મારી પાસે કેમ નહીં? એની મેં ખોજ કરી કે કેમ નહીં. પછી મને ખબર પડ્યા ધીરે ધીરે કે મારા પ્રારબ્ધ કર્મ છે ને એમાં જ કંઈક પણ છે કે જ્યાં સુધી એ મારા પૂરા નહીં થાય ને કરેલા કર્મ છે આગલા જન્મ, આ જન્મમાં તો ચાલો આપણે નથી કીધા, આ જન્મમાં કર્યા હોય, તમારી જાતને પૂછજો તમે કે આ જન્મમાં આપણે કોઈને હેરાન કર્યા, ખોટા પૈસા લીધા, અથવા તો આપણા મા બાપે કોઈના ખરાબ કર્યું છે એ પણ જોવાનું, બરોબર. આમાં બધું કાગડાની કમાણી છે ને ઈંડાની નડે, કારણ કે ઘણા બધા ગરીબ માણસ છે, ઘણા બધા પાસે પૈસા નથી, ઘણા પાસે છે પૈસા, પણ લોકોને વિદેશ જવું છે એમ, પૈસા કમાવા છે, બરોબર, બધાને, પણ છતાં કેમ નથી થતું એમ. એની માટે તમે આપણા કર્મ જવાબદાર છે. હવે હું ત્યાં હતો તો મારું પણ નહોતું થતું, બધા પાસે બધું, આપણી પાસે કંઈ નહીં, પણ હરી ઈચ્છા બળવાન હતી અને મારા કર્મ હતા. તો ભારતમાં પણ એટલી જગ્યાએ મેં જામનગર, પોરબંદર, રાજકોટ, અમદાવાદ, મુંબઈ સુધી હું ગયો હતો. મારી જોબ એટલે જોબ કરી છે મેં, ત્યાં સુધી હું એટલો બધો હેરાન થયો હતો, પણ એ મારા કર્મ પ્રારબ્ધમાં હતું, એટલે બધું મારું આ બધી કોરા ચાલતું હતું. અને આ કર્મ મારે જ્યાં સુધી પૂરા નહોતા, અને લોકો પણ એમ કહેતા કે તારું નહીં થાય. બોલો, એક તો આપણા કર્મ એવા હોય, આપણી પાસે કંઈ હોય નહીં, આપણું થાય નહીં, અને પાછા લોકો ઉપરથી કહે કે ભાઈ તમારાથી થશે નહીં. તમને તો અત્યારે હું કહું છું કે તમે કરી શકો બધું, પણ એની માટે જો તમારી પાસે 5-10 વર્ષથી પાસપોર્ટ હોય, કાંઈ ન થતું હોય, તો હું તમને મને જે જીવનમાં, મારા જીવનમાં જે ફાયદો થયો ને એ વાત કરું કે તમે પણ છે ને તમારા પણ કર્મ, તમારું પણ પ્રારબ્ધ બદલી શકે. પછી મારા જીવનમાં છે ને ઘણા ટર્નિંગ પોઈન્ટ આવ્યા હતા કે ભાઈ હવે શું કરવું એમ. મહેનત તો કરી કરીને તૂટી ગયા હતા. મહેનત કરવાથી કાંઈ નથી મળતું ભાઈ. મહેનત તો કરીએ છીએ, મહેનત કરવાથી મળે છે, પણ મહેનત કરવાથી કાંઈ નથી. મહેનત કરી નહીંતર તો મજૂર લોકો કેવી મહેનત કરે છે, તૂટી જાય છે, બરાબર? તો એને મળવું જોઈએ ને. પણ ના, વિદેશનું તો પ્રારબ્ધ હોવું જોઈએ. અને પછી અહીંયા તો એટલી મહેનત નથી કરવી પડતી, નહીંતર આપણા દેશમાં લોકો કેટલા મહેનત કરી કરીને આખા વયા જાય છે, છતાં પણ એને સારું ઘર નથી મળતું, સારું ખાવાનું નથી મળતું, સારું કપડાં નથી મળતું, કંઈ આમ જોયેલું છે એમ. એટલે ટૂંકમાં એના જે સપના છે ને પૂરા નથી થતા, કારણ કે કરેલા કર્મના છે ને બદલા આપવા પડે છે. જ્યાં સુધી કરેલા કર્મના કેટલી બધી પેઢીઓ વહી ગઈ છે વિદેશ માટે થઈને, હું ઓળખું છું જેને કે જેને તોય પણ હજી નથી થયું એમ. અને એના પછી છોકરાના છોકરા અહીંયા પૂગી આવ્યા વિદેશમાં, કારણ કે એના પ્રારબ્ધમાં હતું, નહીંતર એને કંઈ મહેનત નથી કરી. જેટલા એના વડવાળાએ મહેનત કરી એટલી તો આ છોકરાએ મહેનત નથી કરી, છતાં પણ એનું થઈ ગયું. એનું કારણ એ કે એના પ્રારબ્ધમાં હતું. કેમ કે અમે અહીંયા ઘણા લોકો મળીએ છીએ, એકાબીજા ઓળખતા હોય ને મળીએ ને અમે આવી રીતે ચર્ચા કરતા હોય કે આપણા વડવાળાઓએ કેટલી, મારા દાદાએ પણ દુબઈ જવા માટે રસ્તામાં ઓફ થઈ ગયા હતા, પણ દુબઈ ન જઈ શક્યા. અને મેં તો એની તો મહેનત કરી એ સમયમાં એમ, મેં મહેનત તો કરી પણ છતાંય પૂગી આવ્યો ને એ દુબઈ પણ ન પૂગી શક્યા. અને હું તો અત્યારે કેટલી દુનિયા ફરું છું એમ. એટલે કે પ્રારબ્ધમાં છે, અથવા તો પ્રારબ્ધ કઈ રીતના, હવે પ્રારબ્ધમાં હોય નહીં અને પ્રારબ્ધ કઈ રીતના આપણે કરી શકીએ? શું પ્રારબ્ધ ચેન્જ પણ થઈ શકે? જી હા, થઈ શકે, ભરોસો હોય તો. યા લાઈફ ચેન્જ કરવી પડે. એકને એક આપણે, એક તો હું પણ છોડવું પડે કે હું જ કરું છું, હું જ કરું છું ને મારાથી જ થાય છે, બરાબર? એ છોડ. પ્રારબ્ધ બદલાવવા માટે હવે શું કરવાનું? એની માટે તમારે કોઈ પણ પુણ્યનું કર્મ, જેનાથી કર્મ બદલાય, ભાગ્યના વિધાતાના લેખ પણ બદલી શકે. સેવા, અબોલ પ્રાણી હોય, અબોલ માણસ હોય, સત્કર્મ કરવા, ઈમાનદારીથી સત્કર્મ એમ. એક પણ કણકો પણ કોઈનો તમારી ખાવાની ઈચ્છા ન હોવી જોઈએ. અને ક્યાંય પણ ખાતા હોય, મારા જીવનની ઘટના બને, ક્યાંય પણ ખવાઈ જતો હોય પણ તમારી ઈચ્છા ન હોય તો મનમાં સંકલ્પ એવો કરવાનો કે જ્યારે પણ હું મારે કાબલિયત થશે ત્યારે અહીંયા હું જે કણકો ખાઉં છું એ કણકાનું ઋણ હું ચૂકવી દઈશ. જેટલા ટાઈમ તમે ખાવ છો કોઈ પણ જગ્યાએ, એમ ધર્મસ્થાનની જગ્યામાં કે કોઈ પણ જગ્યાએ, તો સેવાનું કામ ગમે ત્યાં કરવાનું. એમાંય તમને કંઈ પ્રશ્ન થાય કે ભાઈ આ કરાય કે આ કરાય કે આ ન કરાય કે આ, તો મને કમેન્ટ કરજો, બરાબર? તમને કંઈ પણ પ્રશ્ન થાય તો. પણ તમારા પ્રારબ્ધ બદલાઈ શકે, કારણ કે હું મારું જોઉં છું ને તો મારા પ્રારબ્ધ બદલાઈ ગયા.
નહીંતર આ જે મળ્યું છે ને એ કોઈ કૃપાથી જ મળ્યું છે એમ. કોઈ અસ્તિત્વ, કોઈ ભગવાન, તમે જેને માનતા હોય, હું તો ભગવાનને માનું, રામને માનું, કૃષ્ણને માનું, શિવને માનું, હનુમાન બાપાને માનું અને મા બાપને માનું, બરાબર, ગણપતિ બાપાને માનું. આ મારા ઈષ્ટદેવ, આ બધા મારા ઈષ્ટ છે. તો આની કૃપાથી પ્રારબ્ધ બદલાય. કર્મ અને પ્રારબ્ધ, કર્મ કર્યા અને પ્રારબ્ધ હતા, અથવા તો કર્મ કર્યા તો પ્રારબ્ધ બદલાઈ ગયા. નહીંતર તો મજૂરી કરતા હોય, રાહતમાં જતા હોય કે નમરે ભણેલા, નમરે ઇંગ્લિશ ન ઇંગ્લિશ આવડે તો સરસ્વતીની માતાજીની કૃપા થાય અને ઇંગ્લિશ બોલતા થઈ જઈએ. હિબ્રુ બોલું છું, ઇટાલી બોલું છું, બરાબર. આ વિડીયો બહુ તમારા જીવનમાં ઉપયોગી થશે એમ. અત્યારના ખાસ કરીને છોકરાઓ હિંમત હારી જાય છે, ભણવાના કેટલા કેટલા ખર્ચા કરવા પડે, એની જગ્યાએ સારા કર્મ કરો, સત્કર્મ અને ઈમાનદારી. જોવો, ટ્રાય કરો. મારા જીવનમાં મારો ટર્નિંગ પોઈન્ટ ક્યાં આવ્યો કે એક સમય આવ્યો ત્યારે વિચાર કર્યો, મારી પાસે 2-3 ઓફરો હતી. 3-3 હજારની નોકરીની પહેલી ઓફર હતી કે ભાઈ 3000 રૂપિયા મળશે, નોકરી કરવી કે પછી 1500 મળશે અને સેવાય થશે અને 1500 મળશે. હવે પૈસા નમરે તો આપણે તો એમ થાય ને કે ભાઈ 3000 તો અત્યારે તો આપણે પૈસાની જરૂર છે, પણ મેં છે ને પૈસાને મહત્ત્વ ના આપ્યું, મેં સેવાને મહત્ત્વ આપ્યું. મેં કીધું કર્મ કરશું ને તો પ્રારબ્ધ બદલાશે, આ 3000માં કર્મ નહીં થાય. હું એનું નામ નહીં આપું કારણ કે બહુ મોટી કંપનીની ઓફર આવી હતી એ સમયમાં, તો 3000 એમ બહુ હતા, 3000 તો એમ આજથી 20 વર્ષ પહેલાંની વાત કરું છું. તો મેં પછી છે ને કર્મ પસંદ કર્યા. 1500 રૂપિયા મળતા પણ કર્મ મારા હે ને ત્યાં સારા થતા, એટલે મેં છે ને એ પસંદ કર્યું. મેં 3000ને મહત્ત્વ ન આપ્યું. તમે પણ આપણે શું કરીએ, આપણી પરિસ્થિતિ સારી ન હોય, આપણે પૈસાની જરૂર હોય એટલે આપણે પૈસાને જ મહત્ત્વ આપતા હોય. પણ જો તમારે કંઈક કરવું હોય, વિદેશ જવું હોય કે ભારતમાં રહીને પણ કર્મ બદલવા હોય, સુખી થવું હોય, તો આ એક કામ કરજો, કર્મને મહત્ત્વ આપજો, પૈસાને નહીં આપતા. પૈસા પાછળ પાછળ આવશે. એ આ મારી સાથે ઘટના બની છે, બરાબર. હવે આ મેં મારી માહિતી આપી એટલી જે કંઈ હતી એ મારી. અને હનુમાન ચાલીસામાં કહે છે, સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. વિચાર કરજો, ભરોસો હોય ના તો મળે, બાકી તો વધારે કંઈ કહેવું નથી. તો તમારે કંઈ પ્રશ્ન થતા હોય વધારે હજી પણ આમાં તો કમેન્ટ કરીને જણાવજો. મારી પાસે જેટલી હશે ને, આજના વિડીયોમાં તમારા ઘણા બધા પ્રશ્ન પણ થશે.
અને લાઈફ છે ને આપણી મરજી મુજબ જીવવાની હોય. બાકી તો સર્કસમાં સાવજય છે ને સિંહય પણ છે ને જોકરની જેમ નાચે છે બીજાની મરજી ઉપર, તો જંગલનો હાવજ. તો લાઈફ છે ને ડિસિઝન આપણી મુજબ જીવવાનું, આપણે કેવું ફાવે છે, આપણે કેવું લાગે છે એના ઉપર. લોગ તો કુછ ભી કહેંગે, ક્યા કહેંગે લોગ, સબસે બડા રોગ હે. તો ચલો વધારે વાત ન કરતા, આજે શનિવાર છે, તમે આ વીડિયો તો કાલે રવિવારે જોશો. તો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.